પાદરામાં ગેરકાયદેસર પથારાઓના જમાવડાથી લોકોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે પાદરા નગરપાલિકાને વહીવટી ચાર્જ પેટે માત્ર રૂપિયા પચાસ જેટલી સામાન્ય કિંમત આપીને જાણે કે જમીનનો દસ્તાવેજ કરી લીધો હોય તેટલો રોફ જાળી રહ્યા છે સમાચારની વાત કરીએ તો પાદરા એસ્ટી ડેપો પાસે ગોવર્ધન કોમ્પ્લેક્ષ બહાર કેટલાક પથારાવાળાઓ અને ખાણીપીણીની લારીઓવાળાઓએ ગેરકાયદેસર રીતે દબાણ કરી દેતા કોમ્પ્લેક્સના આગેવાનોએ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી દબાણો દૂર કરવાની રજૂઆત કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે લાખો રૂપિયાના ખર્ચીને કોમ્પ્લેક્ષમાં પોતાની દુકાન વસાવતા લોકોની આગળના ભાગમાં પથારાવાળાઓ અને ખાણીપીણીની લારીઓના કારણે કોમ્પ્લેક્ષના દુકાનદારોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે કોમ્પ્લેક્સના આગળના ભાગે એટલી હદે દબાણો વધારી દીધા છે કે કોમ્પ્લેક્સની દુકાનોમાં ગ્રાહકો જઈ શકતા નથી જેથી કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા આજ રોજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે અને તાત્કાલિક ધોરણે દબાણો દૂર કરવાની માંગ કરી છે તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે મહત્ત્વનું છે કે લારી ગલ્લા પથારાવાળાઓએ પાદરામાં અનેક વિસ્તારોમાં બેફામ રીતે રોડ પર દબાણો કરી દીધા છે જેના કારણે ટ્રાફિક સહિતની સમસ્યાઓ સર્જાય છે છતાં પણ નગરપાલિકાની દબાણ શાખા મૌન બેઠી છે ત્યારે હવે આ ઠેર ઠેર થતા દબાણો પર ક્યારે કાર્યવાહી થશે તે જોવું રહ્યું અમારી મારું ડેન્ટલ ક્લિનિક અમની નિવાસી લેડીઝ જેન્ટ્સ ટેલર્સ આમનું પવન હેરાડ અને બીજી ઘણી બધી દુકાનો અમારી ગોવર્ધન કોમ્પ્લેક્ષ અને સિલસામ સિટી કોમ્પ્લેક્ષમાં આવેલી છે એની સામે આ કોમ્પ્લેક્સ નવા બસ એસટી ડેપોની સામે છે અને એની આગળ ઘણી બધી લારીઓ અને ગલ્લાવાળાઓએ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમવાળાઓએ ચાઇનીઝની પાણીપુરી આ બધીની લારીઓ લાગેલી છે અને એમણે દબાણ કરેલું છે આ દબાણને કારણે અમારે પેશન્ટો હોય કે અમારા કસ્ટમર હોય ઘરડા માણસો હોય સ્ત્રીઓ હોય એમને આવવામાં ઘણી તકલીફ થાય છે આવવાનો કોઈ રસ્તો નથી તથા આ લોકો આપણે જીબીની ડીપીની નીચે જ ઘઠ્ઠો ચલાવે છે હવે કાલ ઉઠીને કોઈ પણ મોટી હોનારત થાય તો તેનું જવાબદાર કોણ તો આ માટે અમે નગરપાલિકામાં અરજી આપેલ છે અમે એની માગણી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ લારીઓ અને ગલ્લાઓ હટાવવામાં આવે આ અમારી નમ્ર વિનંતી છે બાકી અધરવાઇઝ અમારે પછી ગાંધીજીના માર્ગે ચાલવું પડશે અને અમારે ખૂબ બીજું પગલાં લેવા પડશે કૃપા કરીને આ નગરપાલિકાને જે અરજી આપવામાં આવેલી છે તેનું નિરાકરણ થાય તેવી અમારી વિનંતી પાદરા ગોવિંદપુરા જે પાદરાનું હાર્ટ કહેવાય પ્રવેશ દ્વાર કહેવાય ત્યાં સાહેબ ગેરકાયદેસર પથારાવાળા કોમ્પ્લેક્સોની આગળ દબાણો કરેલા છે એ અંગે સાહેબ આપનું શું કહેવું છે આ જે અરજી આવી છે એ બાબતે એ અંગે અત્યુ સ્થળ તપાસ કરવામાં આવશે જાહેર રોડ રસ્તા પર દબાણ કરેલા છે ટ્રાફિકને અડકરથી થશે તો કન્સર્ન ઓથોરિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ કોમ્પ્લેક્ષમાં એ લોકોએ સાહેબ દુકાનો રાખેલી છે છતાં પણ બહાર મોટા મોટા પથારા કરેલા છે અને પચાસ રૂપિયા આપે છે ને પાલિકાને તો એવું સમજે છે અમે દસ્તાવેજ કરી દીધો પાલિકાએ અમને અને એને કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે એ અંગે શું કહેવું સાહેબ એટલે સ્ટ્રીટ બેન્ડિંગ એક્ટ હેઠળ નગરપાલિકા દ્વારા છૂટક જે લારી ગલ્લા પથરાવાળા જે વેચાણ કરી રહ્યા હોય છે એમની પાસે અહીંયાથી ચાર્જ કલેક્ટ કરવામાં આવે છે પણ એને કારણે આ પ્રકારે મોટા મોટા પથારા સાહેબ કરવા હાલ એ જોઈ લઈએ છીએ જે તે અરજી અન્વયે એ લોકો અડચરૂપ હશે સ્થળ તપાસ કરીને જે ધ્યાન પર આવશે એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે